Ahmedabadમાં પ્રદૂષણના પ્રમાણમાં વધારો નોંધાયો છે. શહેરમાં પ્રદૂષણ જોખમી સ્તર પર પહોંચ્યું છે. Ahmedabadના અનેક વિસ્તારોમાં AQI level 400ને પાર પહોંચ્યું છે. બોડકદેવમાં 483, Chandkhedama 348 અને ઘુમા ગામમાં 420 AQI નોંધાયું છે. પ્રદૂષણ ચિંતાજનક સ્તર પર પહોંચતા લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. અસ્થમાના દર્દીઓની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. જે રીતે શહેરમાં પ્રદૂષણ જોખમી સ્તર પર પહોંચ્યું છે, પ્રદૂષણ ચિંતાજનક સ્તર પર પહોંચતા લોકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
Ahmedabad શહેરમાં જે વહેલી સવારેથી વિઝિબિલિટી ખૂબ ઓછી છે. એક તરફ ધુમ્મસ એનું કારણ છે, બીજી તરફ AQI જે ખાનગી એપ્લિકેશનના આંકડા ઉપર જ્યારે નજર નાખીએ છીએ ત્યારે તેનું AQI પણ ખૂબ વધારે છે, 400ના પાર છે. જ્યારે AQI 400ને પાર જતું હોય ત્યારે ઘણી બધી સમસ્યા, શ્વાસ સંબંધી સમસ્યાઓ લોકોને થતી હોય છે. અને રિવરફ્રન્ટના આ દ્રશ્યો આપ જુઓ, અહીં આસપાસનો આખો જે એરિયા છે એના ઉપર જાણે પ્રદૂષિત જે હવા છે, જે આખું લેયર છે એ ઢંકાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે અહીં જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જ્યારે શિયાળાની સિઝન હોય છે ત્યારે જે વાતાવરણમાં જે રજકણોનું પ્રમાણ છે એ ખૂબ વધી જતું હોય છે ને એ નીચે જ દેખાતું હોય છે, જેના કારણે જે રજકણો છે એ આપણે જ્યાં રહીએ છીએ એ જ એટમોસ્ફિયરમાં જામી જાય છે. એના કારણે જે AQI છે એનું લેવલ પણ ખૂબ ઊંચું જતું રહે છે. એવા લોકો કે જેને શ્વાસ સંબંધી સમસ્યાઓ હોય તેવા લોકોએ આવા સમયે બહાર નીકળવું ટાળવું જોઈએ અને સાથે જ જે સાવચેતીના પગલાં છે એ લેવા જોઈએ. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.